નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. પાવન દિવસે આજનો દિવસ પાવન એટલા માટે છે કે આજે મહાપ્રભુજીનો પાંચસો અડતાલીસમો પ્રાગટ્ય દિવસ છે. મહાપ્રભુજીએ જે સ્થળો ઉપર કથા કરી હતી એમાંનું એક સ્થળ દામોદર કુંડ તીર્થક્ષેત્ર મનાય છે, જેને કારણે મહાપ્રભુજીની ચોર્યાસી બેઠક પૈકીની એક બેઠક દામોદર કુંડે પણ આજે પૂજાઈ રહી છે. ગુસાઈજીના પાટોત્સવ નિમિત્તે જુનાગઢ શહેરમાં ઠેર ઠેર વૈષ્ણવો દ્વારા શોભાયાત્રા, પૂજન અને સત્સંગ કીર્તન સહિતના કાર્યક્રમો યોજાયા છે. તમામ વૈષ્ણવોને ગોસાઈ પાટોત્સવની શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. પહેલગામના જઘન્ય કૃત્યના દેશભરમાં પડ્યા ઉગ્ર પડઘા. આતંકવાદનો ખાત્મો બોલાવવાની માંગ સાથે ઠેર ઠેર પૂતળા દહન અને સરકારને કડકમાં કડક પગલાં ભરવાની માંગ સાથે આપવામાં આવ્યા આવેદનપત્રો. વિશ્વ પુસ્તક દિને શહેરના માર્ગો ઉપર નીકળી વિશાળ અને સમૃદ્ધ પુસ્તકો સાથેની ભવ્ય ગ્રંથ યાત્રા. વાંચન વલણો સંસ્થાના પ્રયાસને મળ્યો અભૂતપૂર્વ સહકાર. પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે થયું પુસ્તકોનું પૂજન. આજે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની થઈ ઉજવણી. જૂના મંદુક બાજુ ઉપર રાખીને ડીડીઓ અને પંચાયત પ્રમુખે બાજુ બાજુમાં બેસી વિડીયો કોન્ફરન્સમાં લીધો ભાગ. અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના ભાગરૂપે કલેક્ટરે નવતર અભિગમ હાથ ધરી વહીવટી તંત્રના કર્મચારીઓ માટે યોગ, પ્રાણાયામ અને આરોગ્ય ચકાસણી સહિતના કર્યા આયોજનો. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.